તો જય માતાજી મિત્રો, આજનો મારો ચેલેન્જ વિડીયો છે કે ખુરશી બેહી અને ફુગા ફોડવાની ચેલેન્જ. ચાલો હું તમને બતાવી દઉં. આપણે અહીંયા ફુગા પડ્યા છે, આપણે ફુગો લઈ અને ફૂલાવાનો છે અને ખુરશી બેહીને ફોડવાની છે. ચાલો તો મિત્રો, આપણે શરૂ કરી દઈએ હવે. તો ઉભા રહેજો. 1 2 3 સ્ટાર્ટ.
વાહ મમ્મી વાહ, એક ફુગ્ગો ફૂટી ગયો.
ઓહો મમ્મી, વાહ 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 મમ્મી વાહ, જબ્બર જબ્બર. 55, 56, 57, 58, 59, સ્ટોપ. પૂરો પૂરો પૂરો. તો મિત્રો, મમ્મી એક મિનિટમાં 3 ફુગ્ગા ફોડ્યા છે અને બીજા નંબરે હું આવ્યો. જોઈએ હું કેટલા ફુગ્ગા ફોડી શકું છું એક મિનિટમાં. પકડ ટાઈમર. રેડી? હા, સ્ટાર્ટ.
વાહ મહિપાલ વાહ, કાઢ તો નાખ.
હા, ફૂટેલો.
ઓડ
ઓ.
મહિપાલ, જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર, ટાઈમ નીકળે જાય.
મહિપાલ જલ્દી.
તો મિત્રો, મેં એક મિનિટમાં 3 ફુગ્ગા ફોડ્યા અને હવે ત્રીજા નંબર રાગીની રાગીની એક મિનિટમાં કેટલા ફુગ્ગા ફોડી શકે છે? Ready, start.
Ragini, જલ્દી.
ઓ.
અરે વાહ!
વાહ વાહ રાગીની, વાહ વાહ. એ એ એ ત્રણ, એ ત્રીજો.
રાગીની, જલ્દી.
આ કુડીન.
હવા નીકળી ગઈ.
ના. રાગીની, જલ્દી.
50. એ રાગીની 4. 58, 59, સ્ટોપ. તો આજના વિનર રાગીની છે, કેમ કે મેન મમ્મીએ ફુગા ત્રણ ત્રણ ફોડ્યા હતા અને રાગીની ચાર ફુગા ફોડ્યા છે. ચલો, તમારું ઇનામ. ચાલો, તો જય માતાજી મિત્રો, આજનો મારો ચેલેન્જ વિડીયો આગળ પૂરું થાય છે. તો તમે મારા AB FITNESS MANDAR ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
ધન્યવાદ મિત્રો, જય માતાજી.